નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1 ઓગસ્ટ 2025ના સમગ્ર Amreli માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. મિત્રો, ચેનલ પર સૌથી પહેલાં બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, વધારે સમય ન લેતા આજનો વિડીયો કરીએ શરૂ. તો અજમાનો નીચો બજાર ભાવ છે 556 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1200 રૂપિયા. એરંડાની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 1195 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1255 રૂપિયા. ધાણાની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 1110 રૂપિયા, ઊંચો બજાર ભાવ ધાણાનો 1325 રૂપિયા. પછી મિત્રો ધાણીની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 1080 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે ધાણીનો 1375 રૂપિયા. મેથીનો નીચો બજાર ભાવ છે 670 રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 875 રૂપિયા. પછી ડુંગળીની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 110 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 300 રૂપિયા. ચણાની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 940 રૂપિયા અને ચણાનો ઊંચો બજાર ભાવ છે 1212 રૂપિયા. પછી ચણા સફેદનો મિત્રો નીચો બજાર ભાવ છે 1161 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1180 રૂપિયા. મિત્રો ગવારની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 810 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 880 રૂપિયા. મગફળીની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 1041 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 1100 રૂપિયા. જીરું નીચો બજાર ભાવ છે 2300 રૂપિયા અને ઊંચો બજાર ભાવની વાત કરીએ જીરુનો તો 3425 રૂપિયા. કાંગરની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 410 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 565 રૂપિયા. કપાસ નીચો બજાર ભાવ છે 912 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ કપાસની તો 1684 રૂપિયા.
બાજરી, તો નીચો બજાર ભાવ છે બાજરીનો 330 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 441 રૂપિયા. ત્યાર પછી મગની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 1280 રૂપિયા, મગનો ઊંચો બજાર ભાવ 1481 રૂપિયા. ત્યાર પછી મિત્રો જો રાયડાની વાત કરીએ તો રાયડાનો બજાર ભાવ છે 1200 રૂપિયા. સિંગદાણા, તો સિંગદાણાનો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 1200 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 1476 રૂપિયા. તલ કાશ્મીરી નીચો બજાર ભાવ છે 1020 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 2350 રૂપિયા. કાળા તલનો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 2000 અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 3980 રૂપિયા. તલ સફેદની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 1040 રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 2062 રૂપિયા. ત્યાર પછી જુવારની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 270 રૂપિયા અને જુવારનો ઊંચો બજાર ભાવ છે 300 રૂપિયા. ત્યાર પછી મિત્રો સોયાબીનની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 700 રૂપિયા અને સોયાબીનનો ઊંચો બજાર ભાવ છે 850 રૂપિયા. તુવેર, તો તુવેરનો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 1015 રૂપિયા અને તુવેરનો ઊંચો બજાર ભાવ છે 1176 રૂપિયા. અડદ, તો મિત્રો અડદનો Amreli માર્કેટમાં નીચો બજાર ભાવ છે 1452 રૂપિયા, ઊંચો બજાર પણ સેમ જ છે મિત્રો 1452. ત્યાર પછી ઘઉં લોકવનની મિત્રો વાત કરીએ Amreli માં નીચા બજાર ભાવની તો 465 રૂપિયા નીચો બજાર ભાવ અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 569 રૂપિયા. ત્યાર પછી ઘઉં ટુકડાની મિત્રો વાત કરીએ Amreli માં તો નીચો બજાર ભાવ છે 475 અને ઊંચો બજાર ભાવ છે 551 રૂપિયા. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, કમેન્ટ કરવાનું, શેર કરવાનું અને હા, ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.